સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનો બુટલેગરો અને અસામાજિક તત્વો સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે અને તેમાં પણ જેલમાંથી છૂટ્યા બાદ તો બુટલેગરો અને અસામાજિક તત્વોનું ભવ્ય સ્વાગત કરાતું હોય છે. તેના વિડીયો અનેકો બનાવી વાયરલ પણ કરાય છે. ત્યારે આજે વધુ એક બુટલેગરનો વિડીયો સામે આવ્યો છે, જેમાં બુટલેગરનું ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આના ઉપરથી આપણે જાણી શકાય છે કે પોલીસ એટલે કે સુરત પોલીસનો ડર કેટલો રહ્યો છે. સુરત શહેરમાં કોરોનાને લઈ જાહેરમાં કાર્યક્રમો પર કરવા પ્રતિબંધ છે, પરંતુ બુટલેગરો અને અસામાજિક તત્વો સુરત પોલીસ કમિશનરના જાહેરનામાને ઘોડીને પી જઈ રહ્યા છે અને આવા અનેક કિસ્સાઓ પણ સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં લિંબાયત ખાતે રહેતા બુટલેગર કૈલાસ પટેલ જેલમાંથી છૂટી આવતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફટાકડા ફોડી કરેલા સ્વાગતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ પર માછલા ધોવા પામ્યા છે. તે વારંવાર પોલીસ કમિશનરના જાહેરનામાનું ઉલ્લંઘન કરનારા બુટલેગરો અને અસામાજિક તત્વો સામે પગલાં લેવાશે કે પછી આવી રીતે ફટાકડા ફોડી લોકોને રેલી કઢાશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.